તો સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મોટા અને મહત્વના ખેડૂતો વિશેની માહિતી જાણવાના છીએ. તો સૌથી પહેલી મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે રેશન કાર્ડ બંધ, નવો કેન્દ્રનો આદેશ. 6 મહિનાથી રેશન ન લેનારાઓના રેશન કાર્ડ બંધ કરવામાં આવશે. ઘરે ઘરે જઈને તપાસ હાથ છે તે ધરાશે અને પહેલાં 3 મહિનામાં જે રેશન લેવા નથી આવ્યા તેમના ઘરે જઈને કેવાયસી અને પાત્રતા નક્કી કરીને લાભ આપવામાં આવશે. દર 5 વર્ષે કેવાયસી કરવાનો નિર્ણય સરકારે લીધો છે અને 6 મહિના સુધી અનાજ લેવા નહીં જાય એમનું આપમેળે અનાજ મળતું છે તે બંધ કરી દેવામાં આવશે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો રેશન કાર્ડ ધારકો માટે કે જે કોઈ પણ લોકો છે તેમને કેવાયસીની પાત્રતા અને તેના ઘરે જઈને લાભ મળવા પાત્ર છે કે નહીં તે નક્કી કરીને જે કોઈ પણ વ્યક્તિ છે તે 6 મહિના સુધી રેશન કાર્ડનો લાભ નહીં મેળવે, એટલે કે રેશન કાર્ડમાં અનાજ નહીં મેળવે, તેનું રેશન કાર્ડ છે તે બંધ કરી દેવામાં આવશે. તેવો કેન્દ્ર સરકારનો મોટો આદેશ છે દોસ્તો, તે જણાવવામાં આવેલો છે. ખાસ અને મહત્વપૂર્ણ માહિતી દોસ્તો, તમામ લોકો છે તે જાણી લેજો. ત્યારબાદની મોટી માહિતી છે આપ સૌની સામે દોસ્તો કે ખેડૂતો મૂંઝાતા નહીં, વરસાદ આવે છે. વરસાદના વિરામથી ખેડૂતો ચિંતિત બન્યા છે, ત્યારે અંબાલાલે ખેડૂતોને હૈયાધારણ આપતા કહ્યું છે કે ઓગસ્ટ પછી વરસાદી પાણી કૃષિ પાક માટે સારું ગણાશે. આથી ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. 20 ઓગસ્ટ આસપાસ સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ ખાબકી શકે છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, તે અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવી છે. મોટી આગાહી ખેડૂતો માટે કરવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌ માટે છે દોસ્તો કે મગફળી ચોરી કોણ જિમ્મેદાર? રાજકોટના જેતપુર વેરહાઉસમાંથી મગફળી ચોરીના કેસમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે ટેકાના ભાવે ખરીદી કરવાની જવાબદારી સરકારની છે, પછી તે ખરીદ એજન્સી નાફેડનો મામલો છે અને કેન્દ્ર સરકાર આ મામલે કાર્યવાહી કરશે. નોંધનીય છે કે રાજકોટ જેતપુરમાં એક રો હાઉસમાંથી ટેકાના ભાવે ખરીદેલી મગફળી છે ચોરાઈ ગઈ હતી. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, મગફળીની ચોરી જિમ્મેદારી કોણ લેશે? તો ખાસ અને મોટો ખેડૂતોનો પ્રશ્ન છે દોસ્તો. આનો પ્રશ્ન ક્યારે સોલ્વ કરવામાં આવે છે તે હવે જોવાનું રહેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે મુખ્યમંત્રીની મોટી બેઠક, ખેડૂતોને જલસો. રાજ્યમાં શરૂઆતમાં સારા વરસાદ બાદ પાછળથી વરસાદ ખેંચાતા પાકને ભારે નુકસાનીનો ભય સતાવી રહ્યો છે. પાકને નુકસાન ન જાય તે માટે ખેડૂતો પાકમાં પાણી પાવાની શરૂઆત કરી દીધી છે. તો બીજી બાજુ હાલમાં જે 8 કલાક વીજળી મળે છે તેના બદલે 10 કલાક આપવાનો નિર્ણય લેવાયો છે. જે બાદ સરકારે ખેડૂતોની માંગ સ્વીકારી અને વીજળી 10 કલાક આપવાની જાહેરાત છે તે કરી છે. તો ખેડૂતો માટે મોટી જાહેરાત છે દોસ્તો, તે અહીં દર્શાવવામાં આવેલી છે ભૂપેન્દ્ર પટેલ દ્વારા. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને 1 અને 2 લાખ સહાય યોજના. ખેડૂતો માટે ઇફકોએ સંકટ હરણ નામની યોજના છે તેની શરૂઆત કરી છે.
જેમાં જો કોઈ ખેડૂત ઇફકો પાસેથી 25 થેલી યુરિયા ખાતર ખરીદે છે તો તેને 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો અને નેનો યુરિયા અને ડીએપીની 200 બોટલ ખરીદે છે તો તેને 2 લાખ રૂપિયા સુધીનો એક વર્ષ માટે મફત અકસ્માત વીમો છે તે મળે છે. જે ખેડૂતોને ખેતી દરમિયાન જાનનું જોખમ વધારે રહેલ છે તેમના માટે આ યોજના આશીર્વાદરૂપ છે. આનો લાભ લેવા માટે ખાતર ખરીદેલ સ્લીપ છે તેની જરૂરી રહેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે જન્માષ્ટમી આવતા નવી ભેટ. રાજ્યમાં રેશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. આગામી તહેવારોને લઈને અંત્યોદય અને બીપીએલ રેશન કાર્ડ ધારકોના હિતમાં નિર્ણય કર્યો છે. આથી 75% રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. સરકારે તહેવારોને લઈને વધારાની ખાંડ અને રાહત દરે ખાદ્ય તેલનું વિતરણ છે તે કરવાનો નિર્ણય કર્યો છે, જે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં જ વિતરણ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે પરેશભાઈની મોટી આગાહી. આગામી 10 ઓગસ્ટ સુધી કોઈ મોટા વરસાદની શક્યતા નથી. હાલમાં બંગાળની ખાડી કે અરબ સાગર પર કોઈ મોટી વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાથી સારા વરસાદની અપેક્ષા રાખી શકાય નહીં. તેથી 10 કે 11 ઓગસ્ટની આસપાસ ઝાપટાઓની તીવ્રતામાં ફરી વધારો થઈ શકે છે, પરંતુ તે પણ મોટો વરસાદ નહીં હોય. સૌથી મહત્ત્વના સમાચાર એ છે કે 16 ઓગસ્ટથી 21 ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં સારો વરસાદ થવાની શક્યતા રહેલી છે. તો ખાસ અને મોટી આગાહી છે દોસ્તો તે પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્ત્વની કૃષિ વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.